અવસર ટ્રેલર વેચવાનું છે. ખેડૂત મિત્રો, આજે આપણા ચેનલ ઉપર એક અવસર કંપનીનું મિત્રો ટ્રેલર વેચાવા માટેની માહિતી આવેલી છે, તો એ માહિતી જોઈ લઈએ. અને એ પહેલાં તમે ચેનલ ઉપર નવા હોવ અને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કરેલું હોય તો મિત્રો ખાસ કરીને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયો પસંદ આવે તો વિડીયોને એક લાઇક આપી અને તમારા તમામ ગ્રુપમાં આ વિડીયોને શેર કરી દેજો, કે જેથી કરીને બીજા કોઈ ખેડૂત ભાઈઓને કોઈ પણ જૂના વાહન, ખેતી સાધન કે મિત્રો કોઈ પણ પશુ લેવા હોય તો એ પણ લઈ શકે. તો મિત્રો, આજે વિડીયોમાં તમે જે ટ્રેલર જોઈ રહ્યા છો આ ટ્રેલર આસિફભાઈને વેચવાનું છે. કન્ડિશનની વાત કરું તો મિત્રો એકદમ હેવી બનાવટનું ટ્રેલર છે. સાઈડ પતરા એકદમ કમ્પ્લીટ જોવા મળશે. તળિયું મિત્રો ચોખ્ખું છે, કોઈ પણ પ્રકારની ખરાબી નથી. અને મિત્રો ટોટલ જવાબદારી સાથે આ અવસર કંપનીનું ટ્રેલર આસિફભાઈને વેચવાનું છે. ટાયરની વાત કરું તો મિત્રો એકદમ સારા કન્ડિશનમાં મિત્રો આખા ટાયર તમને જોવા મળશે ટ્રેલરમાં. બાકી હેવી બનાવટમાં ટ્રેલર છે. કોઈ પણ ખેડૂત મિત્રોને લેવાનું હોય તો આસિફભાઈના નંબર હું તમને વિડીયોની છેલ્લે આપી દઈશ, એટલે વિડીયો તમારે આ પૂરો જોવાનો છે. ટ્રેલર લેવાનું હોય તો તમને નેવું ફૂટનું આ ટ્રેલર તમને જોવા મળશે. કિંમતની વાત કરું તો એક લાખ અને બાવીસ હજાર રૂપિયા ટ્રેલરની કિંમત રાખેલી છે. કિંમતમાં ફેરફાર થઈ જશે, કિંમત ફિક્સ નથી. ટ્રેલર લેવાનું હોય તો તાલુકો છે ગોંડલ, જિલ્લો રાજકોટ અને ત્રાકુડા ગામે આ ટ્રેલર તમને જોવા મળશે. બાકી વિડીયોની નીચે ટાઇટલ ઉપર આસિફભાઈ નામ અને છન્નું છ છેતાલીસવાળા નંબર આપેલા છે, એમાં કોલ કરી આ ટ્રેલર વિશે વધુ ડિટેલમાં માહિતી મેળવી શકો છો અને આ ટ્રેલરની ખરીદી તમે કરી શકો છો. વિડીયોમાં આજ સુધી બન્યા રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.
તમે પણ આ રીતના કોઈ તમારા જૂના વાહન, પશુ કે કોઈ પણ વસ્તુ વેચવા કે લેવા માંગતા હોય તો વિડીયોની અંદર તમે જે પંચાણું પાંચ ચોરાસી ઓગણત્રીસ નવ ઓગણસિત્તેરવાળા નંબર જોઈ રહ્યા છો એમાં તમે મને વોટ્સએપ મેસેજ કરી શકો છો અને આ વિડીયો તમારા દરેક ગ્રુપમાં શેર કરી દેજો.